ભુજમાં ક્ષેત્રપાલ કંપની આયોજિત ભાગવત કથાનું ગઈકાલે રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ ઉપર બિરાજમાન પરમ પૂજ્ય સત્સ્વામીએ આયોજકોને, તેમના પરિવારના સભ્યોને, સૌ મહાનુભાવોને, ભાવિકોને અને ખાસ કરીને પત્રકારોને સાધુવાદ પાઠવ્યા હતા. ભુજમાં ક્ષેત્રપાલ કંપની આયોજિત ભાગવત કથાનું ગઈકાલે રંગે ચંગે સમાપન થયું હતું. સતત 7 દિવસ સુધી વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય સત્શ્રી સ્વામીના સત્સંગ, એની વાણી, સંગીતમય શૈલીમાં ભાવિકો લીન બની ગયા હતા, ભાવિકો તલ્લીન બની ગયા હતા અને ભાગવત કથામાં તરબોળ બની ગયા હતા. ગઈકાલે સમાપન વેળાએ પરમ પૂજ્ય સત્શ્રી સ્વામીએ વ્યાસપીઠ ઉપરથી કીધું હતું કે ભાગવત કથાનું ક્યારેય સમાપન નથી થતું. હંમેશા ભાગવત કથા એ અવિરત ગંગાની માફક ચાલતી એક ધારા છે અને આ ધારામાં સૌ પુણ્ય મેળવે એ સૌથી ભાગવત કથાનું મોટું મહત્ત્વ છે. તેમણે વધુમાં એમ પણ સમજાવ્યું હતું કે ભાગવત કથાના અનેક પ્રસંગો માનવ જીવનની આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી તેમનું નિરાકરણ માટેનો રસ્તો શોધી કાઢે છે. ભાગવત ભગવાનનું સ્મરણ કરવાથી ખૂબ જ મન પવિત્ર થાય છે અને મુશ્કેલીઓમાંથી દૂર થાય છે. ગઈકાલે કથાના અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને મંડપો ટૂંકા પડ્યા હતા. અનેક જગ્યાએ લોકો વિશાળ અને કતારબંધ લાઇનમાં બેઠેલા જોવા મળ્યા હતા. મંડપની બહાર પણ મોટી સંખ્યામાં ભાવિકો કથાપાન માટે ઉમટી પડ્યા હતા. સૌથી મહત્ત્વની સફળતા એ હોય કે આયોજકો, ક્ષેત્રપાલ કંપનીના આયોજકો જીગરભાઈ, અરવિંદભાઈ, અનિલભાઈ અને રાજુભાઈ તથા તેમના પરિવારજનોએ જે ભાવિકો કથાપાન કરવા આવતા હતા તેમના માટે જે વ્યવસ્થા કરી હતી એ વ્યવસ્થા કાબિલે દાદ બની હતી. વ્યવસ્થા સંપૂર્ણપણે ખૂબ જ સફળ રહેવા પામી હતી. કોઈપણ પ્રકારના ભાવિકોને તકલીફ ના પડે તેની ખાસ કાળજી રાખવામાં આવી હતી. તમામ ભાવિકો શાંતિમય રીતે કથાનું પાન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. ગઈકાલે પણ પૂજા અર્ચના અને આરતીમાં મહાનુભાવો અને યજમાન પરિવારના સૌ સભ્યોએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. ખાસ કરીને પરમ પૂજ્ય સત્શ્રી સ્વામીએ વ્યાસપીઠ ઉપરથી તમામ કથા સાંભળવા આવનાર ભાવિકોને, યજમાન પરિવારોને, મહાનુભાવોને અને ખાસ કરીને પત્રકાર મિત્રોને ખૂબ જ સાધુવાદ પાઠવ્યા હતા અને ભાગવત ભગવાન તેમના પર હંમેશા કૃપા દ્રષ્ટિ વરસાવતા રહીએ તે પ્રકારના આશીર્વાદ આપ્યા હતા. અને ખાસ કરીને જે આયોજકો દ્વારા આ કથાનું આયોજન કર્યું હતું એટલે આયોજકોના તમામ સભ્યોને પણ ખૂબ ખૂબ સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા. સંગીતમય શૈલીમાં ધૂન, ભજન અને કીર્તનની રમઝટ સાથે આ કથાનું સમાપન કરવામાં આવ્યું છે અને હવે પછી પરમ પૂજ્ય સત્શ્રી સ્વામીની કથા વિદેશમાં યોજાનાર છે તે પ્રકારની જાહેરાત પણ કરવામાં આવી હતી. અને ખાસ કરીને સતત 7 દિવસ સુધી લેવા પટેલની સામે જે ક્ષેત્રપાલ કંપનીનું જે જગ્યા છે, વિશાળ જગ્યા, એ ભાગવત કથાથી પાવન બની છે. વિશાળ ડોમમાં અતિ સુવિધાસભર આયોજન કરવામાં આવ્યું હતું. સૌ આયોજક મિત્રોએ ખૂબ ખૂબ અનેરી વ્યવસ્થા કરી હતી અને ગઈકાલે આ પરમ પૂજ્ય સત્શ્રી સ્વામીની ભાગવત કથાનું રંગે ચંગે સમાપન થયું હતું.
સતત ત્રીજી વખત ચૂંટાયેલા સાંસદ વિનોદ ચાવડાનું કથાના આયોજકો રાજુભાઈ, અનિલભાઈ, જીગરભાઈ અને વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય સત્શ્રી સ્વામી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ જયશ્રી અનિલ જોબનપુત્રા છે અને આ ભગવત કાર્ય અમારા ચારે જણાએ ભેગા મળીને કરેલું છે. અને
શું કહેશો, આયોજન કઈ રીતે કરવામાં આવ્યું ને આજે જે ઉજવણી કરવામાં આવી છે, કઈ રીતનો પ્રસંગ તમામ?
અચ્છા, હા, આયોજનનું પાછળનું ધ્યેય એ હતું કે આ જગ્યા ઉપર પેલું કોમ્પ્લેક્સ અમે બનાવવાના છીએ, એ પેલા શું કહેવાય, બધાને ફળે, એકદમ વ્યવસ્થિત ફળે અને બધા સુખી થાય એવું અમારી ઓલી ઈચ્છા હતી. આ અમારા
6 દિવસની કથા સાંભળી છે અને પ્રસંગો પણ ઉજવ્યા છે, એ બાબતે તમે શું કહેશો?
6 દિવસની બધા સાંભળીને પછી બધાને સારું લાગે છે ને બધા બહુ આનંદ લે છે. એટલે આજનો ઉત્સવ આનંદ રૂપે જ સ્વામીજી અમને આ કરાવ્યો છે
ખાસ કરીને બહોળી સંખ્યામાં લોકો અહીંયા પધારી રહ્યા છે, તો શું કહેશો એ બાબતે, આટલી બધી સંખ્યા કઈ રીતે અહીંયા પધારી?
કૃષ્ણ લીલામાં. અહીંયા એક તો સ્વામીજીનો આવડો પ્રભાવ છે, આ સત્શ્રી સ્વામીનો, એ મેઇન તો એના લીધે, ને બીજું કે બધાને બહુ આનંદ આવી રહ્યો છે ને બધા બહુ લાભ લઈ રહ્યા છે. એટલે કે એક દિવસ આવ્યા તો ના આવું જ છે, આપણે કાલે લાસ્ટ દિવસ છે, પણ લોકો ચિંતિત છે કે હવે કાલ તો પૂરું થશે એમ, પણ બધાને આ સત્શ્રીના પ્રભાવથી જ બહુ આનંદ આવી રહ્યો છે.
આમ તો પરિવારની કથા કહેવાય, પણ પાર્ટનરશીપમાં જ્યારે બધાએ સાથે મળીને કથા કરી છે, આવનારા ભવિષ્ય માટે તમે શું કહેશો?
હા, આવનારા ભવિષ્ય અમારો એવું જ છે ધ્યેય કે જે પણ અમે આગળ જે બધા કરીએ પ્રોજેક્ટો એ બધા સુખિયા થાય બહુ, અને આવા નવા કાર્યો સત્કર્મો કરો બધાને સાથે કરતા રહે ને બધા એવા જ અમને પ્રેરણા આપે એવી અમારી ભાવના છે.